ચાલે પદ્માભાઈ, આ બધું ના કરો, ચાલે. મજામાં? મજા.
હા, વિનર. હા, ઢીલું કરો. વિક્રમભાઈ, ઢીલું કરો. સાહેબ, તમે આવો.
સારે કરીને બીજી ખોલવા વાળા તમારે જ્યાં ખેડૂત છે. એવું. રામ રામ.
થોડું સસ્તું પડશે.
બરોબર.
આવે છે એમાં હું.
ફોટો પાડો.
પિનલબેન, હું નથી ફાવતી.
હા, 3.5 અમારે બિયારણ ને 4,000 રૂપિયા કિલો આવે તો 3 વીઘામાં વપરાય.
એ આવરા બધા. હમણાં આવરા, હમણાં આવરા કાકા, હું આવરા.
બધું દવામાં જ જાય, બીજું કોઈ દવા ન કરે એટલે જમીને બગડે, ખેતરે બગડે. એના કરતા દવા ઓછી છે સારું. ગ્રો કોસ્ટ મસ્ત આવ્યું છે, સરકારની સબસિડી છે, તો આપણે મજા આવે. પાડું છે હારો જ બીજું ચા તો પીજ પડે. હા, રામ રામ. એ બિલકુલ છે જ નહીં. એક સોટોય પાણી નથી. એ માણસ શું કરે છે, પોલી હાઉસ બનાવે એકરમાં, એને નેવાળીએ જે મિલે એનો કૂવો બનાવ્યો અને એ પાણી પાછું પોલી હાઉસમાં લીધું એને, અને એ રીતે ખેતી કરે છે. લગભગ એ પણ પટેલ છે. તમારે શીખવા જવું હોય ને તો એક મહિનો તમને ખાવા પીવા ખવડાવે એવો માણસ છે. બોલો નહીં, એ રાજસ્થાનમાં છે. જોનેરા 8-10 પોલી હાઉસ બને છે.
બેન, તમે આગળ દો તો વિડીયો બને. તમે ભાઈ મારા થોડા
ગરુડા તો એટલું મસ્ત આવશે ને.
નથી કોકડવા, બીજો કોઈ પણ તકલીફ નથી આવતી. આ ચોળી બધી વેણાયેલ છે આ બાજુ. ત્રણ વેણ પતી ગઈ હો.
ભાઈ ખાલી સાલ.
એ જ નફો ઉતારે.
હા હા.
હા, નકે પછી એક વાર દાંતડે કાપી નાખે ને બીજી વાર વેલો આવતો જ નથી.
હમ.
હા, તોય નથી આવતો. પણ વધારે વરસાદ પડે ને તો વેલો ગમે ગમે તે બિયારણમાં આવશે, ગમે તે બિયારણમાં આવે.
ઓય, ફૂટ ફૂટ કરે. હમ. નકર કાપ્યા છે ઘણા, લગભગ 3 થી 4 વખત કટિંગ કર્યા.
આ વેરાયટી અલગ લાગે ને?
આ બેંગ્લોરી આપણા વાળા.
કેમ બેંગ્લોર આવો કલર આવ્યો?
શું ખબર?
તો ઘાટો નહીં આવ્યો.
ઘાટો ઓછો. આ સાહાડા ત્રણમાં થોડોક ગાળો રહી ગયો વધારે, જગ્યા થોડી વધારે રહી ગઈ. અને નવે નવા હતા પણ વ્યવસ્થિત છે.
જય જવાન જય કિસાન. આજે ગેળા મુકામે અમે આવેલા છીએ પદ્માભાઈના ખેતરમાં. પદ્માભાઈએ ચોળી અને મરચાનો આંતરપાક કર્યો હતો. હું તો વિડીયા જ જોતો હતો, બાકી આજે પદ્માભાઈનું આખો પરિવાર જોયો, પદ્માભાઈની મહેનત જોઈ. ખરેખર ખૂબ સારી મહેનત કરી છે. આપ જોઈ શકો, બેન ચોળી બતાવો, અને મરચા પણ સારા છે.
બસ ભગવાનને પ્રાર્થના કરીએ આ જ રીતે બધા જ ખેડૂતો આંતરપાક ઉપર આવે અને સારી ખેતી કરે ટપક મલ્ચિંગથી. આજે જે પણ લોકો આવ્યા છે અહીંયા, એ કોઈ એક ખેડૂતને મળવા માટે આવેલા છે, કોઈ જાતિવાદ મૂકી અને ખરેખર આવો ને આવો પ્રેમભાવ આપતા રહેજો. કન્વરજી રમેશ માટે બધા જ ખેડૂતો માટે તૈયાર છે અને કોઈ પણ રીતે મારી જરૂર પડે તો હું બધાને હાથે છું. પદ્માભાઈ, આપની મહેનતને બિરદાવું છું અને હું સાલ ઉડાડીને તમારું સન્માન કરશું. બસ આવી રીતે ખેડૂતોને મદદરૂપ બનો. આજ તમારા ખેતરમાંથી ઘણા ખેડૂતો આવ્યા છે, જોઈ નવી ખેતીની શરૂઆત કરશે તો ખરેખર આવનાર સમયમાં ખેતી સારો બિઝનેસ થશે. ખૂબ પ્રગતિ કરો અને તમારા વિસ્તારનું નામ ખૂબ આગળ વધારો અને બધા જ ખેડૂતોને સાચી સલાહ આપો.
Thank you sir.
ખરેખર આપણે બધા જોઈ રહ્યા છે કે આજે કોઈ પાડોશીને સાચું કહેવા તૈયાર નથી, જેના કારણે ખેડૂતો દુઃખી છે. તો એકબીજા પાડોશીને ભગવાન માની અને બધા એકબીજાને સલાહ આપો અને આવનાર સમયમાં આપણા ખેડૂતો ખૂબ આગળ જાય. બધાને શુભકામનાઓ, બધાનો આભાર. જય જવાન, જય કિસાન. પ્લાનિંગ કર રહ્યા
ખેતીમાં શું થાય, થોડા પટેલ આવે નજરે સડ્યા વાળા
ના.
આવે તો કરતા
હું હાલ જો ઠાકોરો તો ઠાકોર સમાજને ચોખ્ખું કહું છું કે પૂનમ જો ભરવી એની ભરો, બીજ જો ભરવી ભરો, પણ અમારા સારા ખેડૂતના ઘેર ભરો.
તો જ સેન માથે મારે ખેતી છે આખા ગોમમાં.
તમે દર મહિનામાં એક દાડો સારા ખેડૂતના ઘેર જવાનું અને તમે જેને જોશો ને સાહેબ, જો એટલે દાસીપણામાં ભાવ હતો કે ભાઈ તમે શેનથી પદ્માભાઈ આ સારું કર્યું, તમારે ક્યાંથી લાવો દવા, એવી રીતના પૂછો ને, ઘમંડ છોડીને તમે જાતિવાદ છોડીને, તો તમને પદ્માભાઈ સાચી સલાહ આલવાના છે અને એમાંથી જ આપણે આગળ જવાના.
હાલવાના.
હવે તો શાકભાજી કરવાનું ને એમાં પેલું 15-20 તોલા ભરી જ નાખવાનું સીધે સીધું ફૂલ જપ.
જો અમારા ગેળા મુકામે પદ્માભાઈની ખેતી મંડપ કરીને મસ્ત તુરિયા વાયેલા છે, એક ભાગમાં આંતરપાકમાં ભીંડા વાયેલા છે અને બે પાક સાથે કર્યા છે.
ગોમ આવે ને તો સાઈઝમાં આ નથી કરતો
હા, જગ્યા આટલી જગ્યા હતી, જગ્યા તો જુએ.
ખરેખર આ બધી એમની જે બે પાકવાળી ખેતી છે એમને બિરદાવું છું. અને ખરેખર ખેડૂત હવે આ રીતે કરશે, બે પાકની ખેતી કરશે તો જ. તો પહેલા તો બધાએ પોતપોતાનો કિંમતી સમય આપીને પદ્માભાઈના ખેતરે પધાર્યા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને પદ્માભાઈના આખા પરિવારનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે એમની આખા પરિવારની મહેનત સારી હતી એટલે મને અહીંયા ખેંચી લાવી છે. જો મહેનત ના કરી તો હું ના આવત આજે. એટલે આખા પરિવાર, મેં તો ખાલી ઓગલોબી કરી કહેવાય એમ કે સલાહ આપી હતી, બાકી મજૂરી એમને કરી છે. તો એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. ભગવાનને પ્રાર્થના કરું કે હજુ આ પરિવાર ખૂબ પ્રગતિ કરે ને બીજા ખેડૂતોને પ્રેરણા પૂરી પાડે. ખાસ કરીને તો આપણે જો આટલા દાડા બધા ખેતી કરતા જ હતા, આપણા બાપ દાદા ખેતી કરતા હતા, પણ રીતનો થોડો અભાવ હતો, છૂટું પિયત હતું, એકબીજાને માહિતી નતા આલતા. આજે પદ્માભાઈએ મલ્ચિંગ કરી અને સારી રીતે ખેતી કરી. નથી કહેવત કે ખર્ચા કરો તો પરચા મળે. અને આપણે બધા આવું કરતા હોય એટલે લોકો ડરાવવાળા મળતા હોય કે ભાઈ આટલું બધું મેણિયું પાથરો છો ને આ ટપક કરો છો ને તમને નુકસાન જાય ને આ તે, લોકો કહેવાવાળા હોય, પણ અડગ મન હોય કે કન્વરજી કીધું એ સાચું જ છે. એટલે એ લોકોએ આટલી એકદમ નિષ્ઠાથી અને વિશ્વાસથી કર્યું છે તો એમને ભગવાન એવું કહેતા હતા કે બે દાડી ત્રણ દાડી 10,000 રૂપિયા આવે છે. તો બસ મારી તો એ ઈચ્છા હતી ખેડૂતો આવી રીતે કમાતા થાય. 10,000 રૂપિયા તો જો નોકરીવાળા 10-20 હજાર મહિને ભાતા નહીં હોતા, અને આપણે જો ખેતીમાં આવી આવક થતી હોય, પણ લોકો કરતા સાઈડ થઈને લોકોએ જો આ ટાઈમે કોઈ ચોળી નહીં વાવતું તો એમને ચોળી કરી છે.
લોકો કરે એમ ગાડી પરવા જેટા બકરા જેવું નહીં કરવાનું હોય. આપણે આટલા દાડા બાજુવાળો એરિયા નાખે તો આપણે એરિયા નાખતા હતા, બાજુવાળો ડીએપી લાવતા આપણે ડીએપી લાવતા હતા. પણ એમાંથી છોડી અને હું તો એવું માનું છું કે સાહેબ, આજની તારીખમાં 2-5 વીઘા શાકભાજી હોય, 4-5 સારી ગાયો હોય, તો તમે ક્યારેય જિંદગીમાં નુકસાનની વાત જ ના આવે. આ રીતના બધા શું કરે, અમારા ડીસા બાજુ ઘણી વાર હું જોઉં છું કે ટેટીનો ભાવ આવે તો બધા 20-20 વીઘા ટેટી વાઈ નાખે, તો બીજી વાર નુકસાન પડે તો એગ્રોવાન બિલે હાંસવી નહીં કહેતા. એટલે આવી રીતના ખેતી ના કરવાની. 4-5 ધોન વાવવાના, ઘંટિયા તો હાથ હાથ ધોન ભેગા વાવતા હતા. તો તમે એ હાથ તો કોઈ નહીં વાવો, મને તો હાથ ઉપર કદાચ આવી જાવ, કોઈ નક્કી ના કહેવાય. પણ હવે જુઓ, આપણે આ ચોળી અને મરચા કર્યા, તમે બધાએ જોયું ચોળી મરચું સલાહ તો હાલો આપણે કોઈ એવી કોઈ કાચી કોઈ રાશિ જ નથી. અને અમારું સપનું છે કે દરેક ગામમાં 2-4 કન્વર્જી હોવા જોઈએ, મારી જેમ એ પણ સુખી થવા જોઈએ. પદ્માભાઈને કીધું ખેતી કરો, બાકી એવોર્ડ અપાવવાની એ ટોટલ જવાબદારી સરકારની ભલામણની મારી હોય છે અને હું કરું જ છું. તમારે ગેના ભાઈ
બેન આવજો હો.
એ
એ આવજો.
તો રેડી બબુ હવે.
બરી તો પગ નાખો પડે ને, મારી થોડી ભાજીને ઉપડે લાગી જાય.